હું વિડીયોના માધ્યમથી અમારા ઇઠ્ઠોતેરના ધારાસભ્યને કહેવા માંગુ છું કે આપ જ્યાં હો ત્યાંથી અત્યારે થોડુંક જામનગરમાં ધ્યાન આપો. ખાસ કરીને અત્યારે બીમારી બહુ ફેલાણી છે. આ લોકો ઝીણી ઝીણી ગ્રીટ ભૂકી ક્યાંય નાખતા નથી, બરાબર છે? જ્યાં જ્યાં લાઇટોની જરૂર છે ત્યાં લાઇટો દેતા નથી અને કાદવ કીચડ સરખી રીતે સાફ કરાવતા નથી, કચરો સરખી રીતે ઉપડાવતા નથી. કમિશનરને અમે રજૂઆત કરવા જાય છે તો કમિશનર સાહેબ છે એ પોલીસને અને મોટા મોટા કમાન્ડોને ત્યાં આડા રાખી દે છે. એટલે ધારાસભ્યશ્રીને અમે વિડીયોના માધ્યમથી રજૂઆત કરીએ છીએ કે થોડુંક ઇઠ્ઠોતેર બાજુ ધ્યાન આપો. હાપા આવાસમાં ફૂલ ગંદકી છે, એ લોકોને નથી લાઇટું, ત્યાં બહુ રાતે ખરાબ બનાવ બને છે. એવી જ રીતે લાલવાડી આવાસમાં પણ ખરાબ, એ લોકોને પણ નોટિસ આપી છે, ત્યાં પણ કચરો બચરો સાફ રેગ્યુલર થતો નથી અને ત્યાં પણ બીમારી ફેલાણી છે. એવી જ રીતે ચૌદસો ચાર આવાસ ખાલી કરાવ્યા છે, એ લોકોને પણ લેખિતમાં નથી આપ્યું. તો આ બધી વસ્તુમાં ધ્યાન આપો. અને એની સાથે સાથે આપની સમક્ષ છાપામાં આપણે વાંચ્યું હોય કે ન વાંચ્યું હોય કે જે ઝાડામાં ચેરમેન તરીકે અત્યારે કોણ હોય, ઝાડામાં અત્યારે જે આપણે કમિશનર સાહેબ હોય એવી રીતે ઝાડાના જે સર છે એ મારા ખ્યાલમાં ચાર્જમાં કમિશનર સાહેબ છે કે નહીં મને ખબર નથી, પણ આની પહેલાં તો આપણા જૂના કમિશનર સાહેબ હતા જે ચાર્જમાં હતા અને કેટલી બધી જગ્યાઓ એને હેતુફેર કરી અને કરોડોનો ભ્રષ્ટાચાર કરી અને અહીંથી વયા ગયા. અત્યારે એવું સંભળાય છે કે અઢાર જેટલી જમીનોનો હેતુફેર કર્યો છે. તો આ હેતુફેર કરી અને એ ચાર્જમાં કોણ છે, આપણા કમિશનર સાહેબ છે કે બીજા કોઈ ચાર્જમાં છે? તો આવી બધી જગ્યાઓનો હેતુફેર કરવામાં આ બધામાં જ પડ્યા છે, એમાં આ નાની નાની વસ્તુમાં ક્યાંય ધ્યાન દેતા નથી. તો આપ બેનશ્રીને હું રિક્વેસ્ટ કરું છું કે કાં આપ જામનગર આવો અને બેઠા બેઠા ખાલી લોકોના ફોનથી પ્રશ્ન સોલ્વ કરો તોય પ્રશ્ન સોલ્વ થઈ જશે. અને આ ભ્રષ્ટાચાર થતા અટકાવો. જે આવે એ જામનગરને લૂંટીને વયું જાય છે, જે આવે એ જામનગરને લૂંટીને વયું જાય છે. અઢી વર્ષ માટે ચાર્જમાં મૂકે છે અને જામનગરને લૂંટીને વયું જાય છે. અને બાકીનાઓની હાલત અહીંયા બહુ ખરાબ હોય છે. આવાસની હાલત એકદમ એટલે એકદમ અત્યારે ખરાબ છે. અમારા સ્લમ વિસ્તારની હાલતો એકદમ ખરાબ છે. તો બેન, વિડીયોના માધ્યમથી હું આપને કહેવા માંગુ છું કે અત્યારે જામનગર ઉપર ધ્યાન આપો. બીમારી રોગચાળો ફેલાણો છે. ગ્રીટ જ્યાં ત્યાં નાખવાની હોય છે ત્યાં ગ્રીટ કોઈ નાખતા નથી. તો આ બધી ઝીણી ભૂકી નખાવો, કાદા કીચડથી બચાવો, રોડ રસ્તા ઉપર ધ્યાન આપો. અને આ જગ્યા આપણી હેતુફેર કરી અને લૂંટીને વયા જાય તો વહેલા વહેલા તકે વિજિલન્સ તપાસ આવે ને એ પહેલાં આની ઉપર કાર્યવાહી થાય અને તાત્કાલિક ધોરણે આ જગ્યાને અટકાવો એવી અમે તમને વિડીયોના માધ્યમથી અમે તમારી સમક્ષ રજૂઆત કરી છે. અસ્તુ, ભારત માતા કી જય, જય જય.